ટેણે.
આજે હું આવી ગયો તો રોટલા ખાવા અને રોટલા ખાવા જોયું તો તારે બાજરીનો રોટલો હતો એટલે ખાવાનું રવા દીધું બસ. યુટ્યુબ પર શું કરતી? યુટ્યુબ પર નાખી વીડિયો.
હા, ત્યાં નાખ દઈએ લે.
લે નાખ દે, લે નાખ દે તા.
જય માતાજી મિત્રો, તો જોઈ લો અમારા ગામના કોરવાળા ગામના બંકા. અને આ રીએ તો દરેક ગામમાં ચાલુ હોય, પણ ખબર નહીં તમારા ગામમાં ચાલુ છે કે નહીં. અમારા ગામમાં બંકાઓની ટીમ જુઓ ખાલી. આ જો શેક નહીં. એ હાલો મારી સૈયારો, ટેણે ટેણે. વાહ વાહ વાહ, એને મારો વાઘ આવ્યો એમ મુર્ગી જોજે હે ઊભું છે લે. શેક નહીં નથી કે.
બંકો બંકો.
વાહ વાહ વાહ, મારો બંકો વાહ.
તારી ગાડી તારા
કપડા માર્કેટમાં એન્ટ્રી મારો ઈન નમે ઓહમાં પડ્યા એન પારો.
પણ તમે ઓમાં પડે એડ પાડું.
હા મારા બંકા, હા
હા મારા બકા હા.
છે છે ગોરવાલાલ બંકા છે કે નહીં? એક અદ્ભુત નજારો. વિદ્યા હું મારે હું એ મારે તેણે ટીટી ટીટી તેણે.
કેમ છે? શાંતિ છે ને ગોવિંદભાઈ?
હા, હું મારે હું એ મારે હું એ મારે હું આ શું લાવે કોઈ ના. હા, શેલા પર શે થોડી પર
લેબરા કીધું લે આ પેલા પર.
લેબર દાંતર લેવો તમારે.
વિડીયો પતી ગયો, હું જોઈ રહ્યા છો?
ખરેખર પતી ગયો.
હાચું હાચું હાચું, પતી ગયો મારો પગ પતી ગયો ભાઈ. હા, જય માતાજી મિત્રો,
એ મારો વાઘ,
લાઈક શેર એન્ડ મારો વાઘ આવ્યો ભાઈ, વગડાનો વિધેલો વાઘ આવ્યો.
આ મારા ગામના વાઘ જ હોય છે.
વાઘ નહીં લે, બંકા.
ચલો તારે બીજા વિડીયો મળે.
અરે વાઘ નહીં લે, આ તો વિધેલા વાઘ બોલે, બંકાય બોલે, બધા બધા બોલે.
હા, માર ઘેરથી માર માર બૈરી માર બૈરી
અમાર બૈરું, અમાર બૈરું
સાહેબ. હા, છે ને માર બૈરું છે કે નહીં? છે ને છે.
છે ને, માર બૈરું છે કે નહીં?
તું બંધ થાલી, તું બંધ થા આજે.
છે.